એટલે જેમ મમ્મી પાણી વધી ગયું હોય તો આ હુકો લોટ નાખ દેવાનો ને.
તો ન થાય.
સીટી હેડ કઈ ઉડીને વહી ગઈ હતી ઓલી બાજુ. જો ઊંચી થઈ ઊંચી થઈ
અમે મોટા ને અમારે કુકર ઢીમકું
રોટલી એમની કાસે કાસી પડી. જુઓ આમ જુઓ. તો કેમ છે મિત્રો, મજામાં જશો? કારણ કે આપણા જોગ લોતા હોય મજામાં જ હોય હર વખતે. આજે ભાઈ છે ને એક એવી વસ્તુ કરી કે ભાઈ મમ્મી સપ્તાહમાંથી આવે છે ને ડેઈલી, તો એ ખાવાનું બનાવી નથી શકતા, બરાબર? તો આજે જો મમ્મી અહીંયા મને છે ને ખાવાનું કમ્પ્લીટ બનાવતા શીખડાવશે, શાક બનાવતા શીખડાવશે, રોટલી બનાવતા શીખડાવશે, બધી વસ્તુ ટોટલી આજે મને શીખડાવી દેવાના હે. એટલે એ કે તું ક્યાંક એકલો હોય ને ક્યાંક બહાર જાય ને તો તને પ્રોબ્લેમ ના આવે. મેં કહું હાલો કાંઈ વાંધો નહીં, મેં જીવનમાં જરૂરી વસ્તુ છે બધું શીખવું, બરાબર? એવું નથી કે બાયુનું કામ છે તો બાયુને જ કરવું પડે. મેં કહું ભાઈ આપણું પેટ પૂરા, આપણું પેટ આમ પરફેક્ટ રાખવા માટે, ખાડો પૂરવા માટે બરાબર કાંઈક તો કરવું પડે ને.
ખાડો ખાડો બુરવા હાટુ.
એટલે મેં કીધું મેં આ વખતે હે ને હું તારું શાક બનાવતા શીખી લઉં, પછી હે ને ભાઈ જે વસ્તુ રોટલી બનાવવાની રોટલી બનાવતા શીખી લઉં. બે વસ્તુ આવી ગઈ એટલે કમ્પ્લીટ, બરાબર ને?
હું મારો ખાડો બુરી આવ્યો, હવે એનો તો મારે બુરવો ને ભાઈ.
હા, મારી મમ્મી હે ને થાકી જાય છે, હવે બહુ પ્રોબ્લેમ થતી હોય મિત્રો. એટલે મારી મમ્મી એમ કહે છે કે તું ભાઈ બાય કરી લે, તો આપણે બાય કરવાની થતી નથી, બરાબર? એટલા માટે આપણે ખુદ હવે છે ને બનાવતા થોડું થોડું શીખી જાય, મારા મમ્મીને તકલીફ ના પડે એવી આપણે વસ્તુ કરતા શીખી જાય, બરાબર?
રસોઈ શીખવી પણ બાઈ નથી.
પણ જીવનમાં આપણે બાય કરવાની થતી નથી, બરાબર?
રસોઈ શીખવી પણ
બસ મોજ મજાથી રહેવું ભાઈ. બાય આવે તો ખોટો કંકાસ થાય, એનું હાચવવું કરવું. કોક આપણું નવું માણસ આપણા જીવનમાં આવે એટલે એ સેટલ થવામાં વાર લાગે ને અંતે સેટલ નથી થતું. એટલા માટે છે ને આપણે મસ્ત મજાનું સિંગલ લાઈફ જીવી છે. એટલા માટે ભાઈ જો હે ને હવે શાક બનાવવાનું ચાલુ કરી દીધું છે.
ટમેટો લઈ ફ્રીજમાંથી.
ટમેટું લઈ આવવાનું આવું ને. હાલો નાનું ટમેટું મિત્રો, ટમેટું લઈ લીધું હે મસ્ત મજાનું, બરાબર? હા
ચટણી, મીઠું, હળદર, લસણ વાળી ચટણી હોય પણ ટાઈમ નથી ખોલવાનો.
હમ ઓકે હાલો. જો મિત્રો મારી મમ્મી હવે ટમેટા અહીંયા સુધારે છે, અડધું ટમેટું અમે ખાઈ જાય, બરાબર?
હાલો, એટલું ન જોઈએ, એક જ બટેટાનું શાક એક જ છે.
હમ હમણાં ખાવું હમ નહીં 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 હમ હાલો હવે ટમેટું નાખ દેવાનું. જોજો મિત્રો કેટલી ઝડપીમાં મારા મમ્મી બનાવી દે ને, પણ હું શીખી જાય ઝડપીમાં. મમ્મી હું હું નાખ્યું
ચટણી, મીઠું, હળદર, ધાણા જીરું, બીજું શું હોય?
બીજું?
ટમેટું, રાઈ, જીરું
ટમેટું, હવે મીઠું. એમને આ બધા સ્વાદ કેમ નાખવાના? એ તો કે કે ચાખવાનું પછી સ્વાદ.
ચાખવાનું ચાખવાનું હોય.
હે ભાઈ ધીરે કઈ ને મમ્મી, હું પેલી ફેરી શીખું.
મને ધીરે ધીરે ન ગમે.
લે હાલો ભાઈ, એમ ચાખી લેવાનું એમ ને પછી
હાલો મિત્રો, શાક વઘારાઈ ગયું, રોટલી બનાવું છું.
બસ કમ્પ્લીટ. મમ્મી એટલું જ કરવાનું હોય ખાલી.
હમ આ ટમેટું ખાઈ જાય.
એટલું હેલી વસ્તુ હતી મિત્રો, મને ખબર નહોતી ખરેખર.
દસ મિનિટમાં અમારે શાક આગળ પંદર મિનિટમાં રસોઈ થઈ જાય.
ખાલી સ્વાદમાં થોડો ઘણો ફેરક આવશે, પણ આપણે એક ફેરી છે ને પરફેક્ટ બનાવશું, બરાબર? હાલો મમ્મી હવે હું શાક છે ને એક ફેરી બનાવી.
તમારે જેમ હું નાખું એમ ન હોય, આગળ રોટલી લોટ શાકની સ્થિતિ મરાઈ જાય ને તો રોટલી બની જાય.
હાલો મિત્રો આઠ રોટલીનો એટલો લોટ થઈ ગયો, ટમેટો એક અડધું છે તો અમને થોડીક ભૂખ લાગી, ટમેટો આમ ટમેટો થોડું ખાઈ લે.
હું રે રામનવમી તું એ અમાર નાસ્તિક કઈ રે નહીં ભાઈ.
મારી મમ્મી રામ રમી રહ્યા છે. યો ત્યાં ફરાળ હતો ભાઈ.
હમ પેલા મઠ્ઠો હતો, પછી શ્રીખંડ,
હમ હમ
બધા
તેલ કેટલું નાખવાનું હોય?
એક દોઢ પાવડો રોટલી પોચી.
એક દોઢ પાવડો, રોટલી પોચી થાય.
હમ હમ
તમે ફુલકા રોટલી તો મને નહીં આવડે બનાવતા.
શીખો શીખો.
હે, ઓકે, હાલો શીખી જાવ. જો ભાઈ, ભગવાનને નવરાયેલું પાણી છે ને મારી મમ્મી હાચવીને રાખે.
આજ નાવા નથી ગયો,
એથી છતાં હે ને પછી હું બપોરના નાવા જાઉં ને, આજે રવિવાર છે ને તો બપોરના નાવા જાઉં ને એટલા માટે હું નાવામાં ભેગું નાખ દઉં, એટલે ભગવાનનું જે પવિત્ર પાણી છે ને આપણા ભેગું પવિત્ર થઈ જાય ને હું પવિત્ર થઈ જાઉં, તો શુદ્ધ શુદ્ધ થઈ જાવ, ડાયરેક્ટ ગંગાનું પાણી નવરાવાઈ જાય, બરાબર ને?
નકર હવાર મમ્મી રોજ નવરાવે
હા, એટલે જેમ મમ્મી પાણી વધી ગયું હોય તો આ હુકો લોટ નાખ દેવાનો ને, તો આ હુકો લોટ નાખ દે ના હાલે.
તો ન થાય. હા, પણ માપમાં પાણી નાખવાનું.
હમ જો મિત્રો, હુકો લોટ નાખી દઈ ને એટલે આમાં થઈ જાય, બરાબર. આ લોટ ધડાકા છાશ ને પેલા આપડા ખાવાનું બનાવવાનું, છાશ તો મને આવડે મિત્રો.
ખાય છે તોય બનાવી નાખે.
હું વીસ વર્ષ થયા છાશ તો બહુ બનાવી, વીસ નહીં પાંચ વર્ષ કાઢી નાખો, પંદર વર્ષ થયા છાશ મેં બહુ બનાવી ખરેખર. મમ્મી મેં છાશ જ બનાવી ને કે.
ભાઈ તમે સમજો છો હું આ કેમ એને કરાવું છું? હું છે ને ગમે ત્યાં જાઉં તો હવે એને મારે ઉપાધિ નહીં આવે, મારે આવીને રાંધવું પડે. એટલે પોણા બે હું આવીને રસોઈ કરું છું.
હા જો, હાલો ભાઈ, જો સીટી થાય છે ડગગ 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 ડગગ. અમાર મિત્રો આ સીટી હે ને કઈક ઉડીને વહી ગઈ હતી ઓલી બાજુ. <laughs> જો ઊંચી થઈ ઊંચી થઈ.
અમે મોટા ને અમારે કુકર ઢીમકું,
<laughs> આ મિત્રો નાનકડું શાક બનાવવું હોય, આ બે માણસ ફેમિલી હોય ને એટલા માટેનું જ છે. જો હમ પંદર મિનિટમાં મને રોટલીથી માંડીને શાકથી માંડીને બધી વસ્તુ ટોટલી સુવિધા મળી જાય.
અમે એટલું એટલું શાક ખાવા વાળા. એક બટેટાનું કર્યું.
આ મારા મમ્મીને હેને ભાઈ આવડત છે ખાવાની બનાવવાની, મજાક નથી કરતો, બરોબર. એને કાંઈ વાર જ ના લાગે ખાવાનું બનાવવાનું, કારણ કે શોખ વસ્તુ હોવી જોઈએ. શોખ વસ્તુ હોય ને એ માણસને કોઈ દી થાકે નહીં. સવારે મારા મમ્મી હે ને સાત વાગ્યામાં ગયા હોય ને કંઈક છ વાગે ઉઠી જાય, બરોબર. પછી છ વાગે ઉઠીને એના સપ્તાહ હોય ને ભાઈ, ત્યાં હે ને પાંચ છ વાગે ઉઠીને પછી બધું ઘરનું કામકાજ કરી નાખે, મારા હાટું જમવાનું બનાવતા જાય.
પાંચ વાગે
મહેમાન આવ્યા હતા ને તો મહેમાન હાટું બધું જમવાનું બનાવતા જાય, પછી પોતે ખાવા આવ્યા જાય, પોતે ખાઈને પાછા એને અહીંયા આવીને આપને ખવડાવી દે. આ બધો પાવર એમ પરફેક્ટ ને.
જમવાનું જમવાનું પરફેક્ટ પાછું. શાક સંભારો, રોટલી, ખીર,
હમ મિત્રો આ ચીપિયો આપણે અહીંથી લઈ લીધો, બરોબર. મમ્મીને લગભગ આ મને ચીંધી ચીંધીને એટલા હવા હેરાન કરી દે ને, એને બાયણા ધડકો જવો મિત્રો. ફટાફટ બંધ કરો બાયણા, ફટાફટ બંધ કરો ફટાફટ. આગળ શાક બની ગયું છે. આમાં મિષ્ટાન, અમારે મિષ્ટાન આમાં આવી જાય અને આમાં છે ભાઈ છાશ, બરોબર.
ભૂંગળા બુંગળા છે નહીં, ખાઈ લેવાનું છે.
ખાઈ લેશું, વાંધો નહીં.
રોજ ફેસિલિટી સંભારો બંભારો ન હોય ભાઈ.
લાવો મને રોટલીના ઓલા લુવા કરી દો, પછી હું રોટલી બનાવી નાખું.
તમને શું રોટલી આવડે? પપ્પા ફુલકા રોટલી આવડે?
મને બધું આવડે. હા, હમણાં ફુલકા રોટલી બનાવું, જો ફુલકા રોટલી.
હા ભાઈ, પેલા મારી બનાવું પછી તમારી, એની જોજો.
પેલા એક માર મમ્મી બનાવી લે, જોઈ લ્યો મિત્રો, બરાબર. પછી આપણે બનાવવાની છે. ફરશે હો, આખી રોટલી ફરશે મિત્રો, જોઈ લ્યો, ફરશે હો, આખી રોટલી ફરશે.
તારે ફેરવવાની હો.
વાહ ભાઈ વાહ, ફૈરી હો, ફૈરી ફૈરી, વાહ.
ચલો હાલો ભાઈ, રોટલી એમની કાસે કાસી પડી, જુઓ આમ જુઓ, કાસે કાસી રોટલી પડી મમ્મીની. કારણ હું બન્યું ખબર? મહેમાન અચાનક આવી ગયા અને ભાઈ કંકોત્રી દેવા આવી ગયા. મારી બેનના લગ્નના કંકોત્રી દેવા મહેમાન આવી ગયા ને ભાઈ, વાહ વાહ, માસી છોકરીના લગ્ન છે, પણ મારી તો બેન થાય ને બરાબર.
માસી માસી
હવે એના લગ્નમાં આપણે જવાનું છે, બહુ ધબધબાટી કરવાની છે.
રસોડું મેલું પડતું
હા, રસોડું મેલું અમે પડતું બરાબર.
તો મહેમાન
અમારો કેવો કન્ટિન્યુ મિત્રો બ્લોગ હાલતો હતો બરાબર. હા હા, સોડા આવી મફતની સોડા પીવાઈ ગઈ, મહેમાનને સોડા પાડી દીધી ને અમારે કઈ જમવાનું બાકી કેમ સોડા પીવી ગયો તમે. હાલો મમ્મી પાછી હવે રોટલી બનાવો, શાક તો હવે એમને લંઘાઈ ગયું, લંઘાઈ શાક હવે લંઘાઈ ગયું ક્યાં?
આ એની મસ્ત બન્યું જો.
આહા હા,
તો મહેમાન આવી ગયા. રોટલી શીખતો તો મહેમાન આવી ગયા. રોટલી ફૂકાઈ ગઈ બધી.
લે લ્યો મિત્રો, હવે હું રોટલી વણવા બેહીને તમે તે જોજો હમણાં તો મસ્ત મજાનું.
તો શેર ખા.
હાલ મેં એક રોટલી વણ દે, એક રોટલી હું વણ દઉં.
હવે પછી હીકજે, એ પછી હીકજે.
હે મિત્રો, અમારે હે ને કાંઈક ને કાંઈક પ્લાનિંગ થઈ જ જાય જીવનમાં. હું તમને આ રૂબરૂ દાખલો દેખાડી દીધો બરાબર. જો એક મારે રોટલી શીખવાની હતી ને તો આવા હે ને બ્રાહ્મણ આવી જાય. અને ઘડિયાળમાં અઢી પોણા ત્રણ થઈ ગયા ને મારે બપોર પછી જવું હોય બરાબર બહાર, તો ભેગું નથી થાય એમ.
મહેમાન મહેમાન આવી ગયા ત્રણ વાગે.
એટલા માટે મારી મમ્મી અત્યારે રોટલી બનાવી છે, જોવો ફર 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 ફરે હો ભાઈ, એમની રોટલી ફરે મિત્રો, જોઈ લ્યો, આખે આખી રોટલી ફરે. હવે લોટી મૂકી દીધી. હવે મેં આ રોટલી તવાઈ ના જ આવી ગયો બરાબર.
નતો
તો મિત્રો હું એને કંઈક નેક્સ્ટ vlogમાં આખું દેખાડી મસ્ત મજાનું બરાબર ખાવાનું બનાવતા. મને રોટલી બનાવતા આવડે પણ મારી મમ્મી કદર નથી કરતા.
ભાઈ, એ રોટલી વાળશે ને તો અઢી થયા ને તો ત્રણ વાગે એક નહીં વણાઈ દે.
ના મમ્મી મને આવડે મસ્ત મજાની. હા જો મારી મમ્મી પરબારી હો, હજી તો ઓલી શેડી અને બીજી વણાઈ ગઈ બરાબર. તો મિત્રો તમને મારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબનું બટન જરૂરથી મારી દેજો.
હાલો જમી લો, નકર બીજું કોઈક મહેમાન આવી જાય.
અમે જમી લઈએ, નકર ભાઈ હજી કોઈક મહેમાન આવશે ને તો અમારે તો લગભગ હાઈન થઈ જાય. અમને બપોરનું જમવાનું ત્રણ વાગે ભેગું થાય છે. બોલો આવું છે ભાઈ, મહેમાન આવી ગયા તો આમાં બધું આમાં કરવું પડે, એના જેવું છે.
તો બપોરનું નાઈનનું ભેગું ખાવું જો.
એને સોડા આવી મફતની, આ સોડાને હું હે ને પછી પી લઈ, ખાઈને પછી આપણે પેટને હજમ કરવા માટે આ સોડાને હું પીશ, આ સોડાને.
બે જાવ, હાલો
તો અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. બાય બાય.
હાલો જમવા જમવા.
જમવા હવે અમે અત્યારે ત્રણ વાગે ના કહેવાય. Bye bye.